તાપ પડે છે ને હેડવરાતું નહીં ને ફોર ફોર તો બાઈક મળી તો લાબુરું છે તો વાર ના થાય એમ. બાઈક હોય તો તરત જવરાય ગોમમાં જઈને આયા, જે લાબુ હોય આ હે જ્યાં લાબુ જ છે, હાથમાં આવે ને સારું બાઈક લાબુ જ છે.
છોકરી કેટલા હેજ્યા?
હા, ગોમમાં જ આવરા. શાંતિ
હા, કેમ હેજ્યા મરી જો છો?
તો શું કરો કો?
ફોરું ફોરું બાઈક લાવવાનું
બાઈક તો લાબુ છે પણ ચોય પાલમાં હોય તો લાબુ છે છે ચોય પાલમાં
છે ભાજમાં તો, પણ હવે પૂછવું પડે.
પૂછજો તાર હોય રાખો પરો સારો હોય
સારું હડો, રખાવો સારું હોય. કેટલા સુધી રાખવું છે?
એ તો જોવો તાર ખબર પડે કે બાઈક જોવો.
હડો જોવો ચોક હડો. સારું સારું હડો.
હો જોજો સારું હોય ચાલે. અમે હેજામ તૂટી જશે ને તાર.
ના જુએ બાઈક તો ફોરું ફોરું જુએ, લાવવું લાવવાનું ને તો ચાલે એમ.
હા, આ ઘડીક ગોમમાં જાઉં. હા, ઘડીક ગોમમાં જાઉં ઘડીક આબુ.
ના ના, સાચી વાત છે.
શાંતિ બીજી?
હવે શાંતિ, તમારે શાંતિ છે?
એમ હા, શાંતિ અમારે.
બસ
અને તમે નવરા છો હાલ?
હા, નવરો શું હાલતો?
તો તમે બાઈક કહેતા હતા હેડો છે છે પાલમાં હેડો તાર.
હડો તો બતાવો તાર.
ઓય હશે ખરી કે
હા, એક જણા પૂછ્યું ને પણ કે હસી કઈ તળાવ ચોક જ્યાં છે.
એમ તળાવમાં જાય?
હા,
હેડો જોવો વાર હેડો ખબર પડે.
બાઈક બાઈક તો ચોક પડ્યું છે કે?
હા હા, બાઈક પડ્યું છે દેખાય કે રે?
હમ હા, જો હડો તાર,
હેડો જોવો એ તો. તમે કહેતા પણ ચો દેખાતા જ નહીં
ગમે નહીં ચોક હસી હડો.
એમ.
હા,
આ પાણી ચેમ બંધ થઈ ગયું છે હાલ શેખજી?
હવે પોણી તો હવે ચાર સાલ થાય છે પેલા આ સબ્જી
પાણી આ કેટલું ભર્યું હતું ખબર બધું પીજું ના જમી પીલી હતી કે થોડીક ઓછી એમાં કોટા ના વાગ્યો હાલ શેખજી જોજો.
ઘણું પહેલું હતું ને. હા હા, તમે પી જાય છે. ક્વાર્ટર ના વાગે,
હા હે જાઓ કોટા જ છે જો કોતરા જો એટલે પાણી કેટલું ચોખ્ખું છે જોવા કે કાસબા શું પેલા
ક્વાર્ટર ઘણા છે. કેટલા ઊંડા છે કાસવા છે.
હાલસિંહજી બાઈક તો હોય ને તો થોડોક વ્યાજબી ભાવ કરાવજો એમ.
હા હા, ના ના કરાવશે, કહો તો નહીં.
નકવાડી આ તો બાધે હો ના હોય વળી ના બાધે એમ.
ના ના કરાવશે.
હો તમે જોયું છે બાઈક એમ?
સારું સારું. હા, મેં બાઈક જોયું છે.
તો જોવા પછી હાડો જોવા તો ખરી કેટલા છે હજી?
જુઓ ખરી પેલું
તમે તો કેટલા હેડાડે મહિના છે.
બાઈક તો હોય લગતું ચોથું હોય
ના ના પેલા તણી
ધણી તો હોય છે કે આટલામાં છે, આટલામાં ચોક ગમે.
એમ કયો છે જોવા તા.
હા, છે ને ટ્રેક્ટર વાળા ના આવ્યા, માટી નાખવાનું કીધું છે પણ હજી આવ્યા નહીં. ચાર પાંચ ફેરા કરાવડાવવા છે, આવ્યા હોત નહીં પણ વહેલું વહેલું મેં કીધું પછી કે ચમ ના આવ્યા? ચાર પાંચ ફેરા કરાવવા મારે પૂરણ કરાવવાનું છે. ટ્રેક્ટરવાળા આવ્યા હોત તો માટી નખાવાની છે.
જા પેલા બે જણા ચો જા એ ચો જો હો. હા, આ બોલતા નહીં, બોબડા છે શું?
ચો ચો રહો છો પેલા જે આ કોટરા ચો રહો છો?
હે, એટલે મારા તો પેલી માટી નખાવી છે મેં ટ્રેક્ટર વાળાને કીધેલું છે.
હા,
કેમ છો?
હવે આ મહેમાન આવ્યા છે.
હા હા.
ચો રહો છો?
આ માટી પર નખાવી છે મારે હજી હોયથી બે બે ચાર ફેરા કરવા છે.
હા,
અત્યારે ટ્રેક્ટર ચો છે?
કે
આશી ઉપાડી જ નાખો.
ના ના, ટ્રેક્ટર આવવાનું છે. હા, જેસીબી આવશે.
ટ્રેક્ટર આવવાનું
પેલું લોડ નહીં આવતું રોલર?
લોલર હોય, લોલર એ તો શેનું ફાવે?
હવે રોલર ફરક થાય, કોઈ હાથે જ ના ભરાય કે જેસીબી ચોટ લાવવું?
જેસીબી જેસીબી સારું કરે એમ.
જેસીબી નહીં, એ તો ઘણા પૈસા લે હવે જેસીબી વાળા તો.
એ તો ખા એ તો બધું થાય, તાર પૈસા લે ને બધું થાય ફેરાનો.
પણ આમ હોય એવી સગવડ કરાવ રાખો, બાકી તો ના કરાવ રાખે.
એ વાત હાચી.
આજે તમારે કોઈક બાઈક વેચવાનું હતું ને?
હું ફેરા બાઈક તો વેચવાનું છે, એક લેવું હે
હા, આ
હા,
એમ એમ
ભાઈ ગ્રાહક લઈને આવ્યો છું.
હર્ષિકજી લઈને આયા મન
તો બાઈક તો બતાવો. હું પણ ટ્રેક્ટર વાળા આવે છો ઘડી બેહો
બે. હા, અમે તો શું હતો હશે?
અને તારે એમ ઘડી વાર બેહો, ટ્રેક્ટર વાળો કદાચ આવે ને તો એ કાં તો ફેરો કરા હેડાડો કોઈ તો
આ આવતા ને જાતા એડમ તૂટી જશે ને આ ઘડી વાર બેસે આમ શું છે?
એટલે દૂધ જ ભરાવાનું હોય.
ના ના, આમ ખાલી ગોમમાં બંધ દૂધે ભરાવા કોમ આવે.
હવે કોમ આવે તો મારું બાઈક તો એટલે હર્ષિકજી તમે કીધું એમ
હા, ઓય
હા
હાલ આલી છે
ઓય, લઈને આયા જ છે રે.
હા, લઈને આવ્યો જ છું.
એમ.
મન થચા હતા કે પછી કે ચમ હેડતા આવો છો?
હા,
કીધું બાઈક નહીં તાર હેડતો તો આવો કે કે હેડો, એક જણાનું બાઈક પડ્યું છે, બતાવો.
બાઈક તો હાલવાનું છે. હા, બાઈક તો હાલવાનું છે હર્ષિકજી, પણ આર્યો આમ સાટા પહેરતો પૈસા આલી કે એમ કહું છું.
હા, પૈસા ચેમ નહીં હાલે?
તો બુસડે નહીં પહેરતો ને
ના હાલ છે કે મારે બાઈક બાઈક લેવું છે ને એમ કહે છે મને
તો બાઈક તો બતાવો હળો
કે હજાર તૂટી જાય છે કે બાઈક લેવું મારે.
એમ તો હળો.
હા, હડો તાર
તો પેલા પડ્યું બાઈક તો પેલા પડ્યું કે એ પેલા
ભાઈ એ પડ્યું એમ
બારે પડ્યું
બારે પડ્યું એટલે હે
તો પડ્યું લ્યા. તમે તો કેવા કોથરામ લઈને આયા છો.
એટલે પણ અરે આ ગોમ, અરે ગોમ ના
આ કોથરામાં હવામાં વરાય?
ના, બાજુ ગમ ના છે.
એમ
બાજુ ગોમના જ છે.
હા, તમે નહીં ઓળખતા?
હું ચો તો ઓળખું નહીં ઓળખ્યા ના યાર, કે ચો રે આવા ના આવા.
કેમ નહીં ઓળખે એમ? અરે છે આપણા બાજુ ગામમાં છે.
મને તો મને તો કીધું મને લુખવા લાગે છે પછી કે
કોથરામ ચો લઈને ફરે છે.
ના ના, પૈસા તો હાલે એવો છે.
હે હાલી આપણે બાઈક તો આપણે બતાવો.
હમ
હું મારી પડ્યું કે આપણે
અરે છે કે અરે છે કે બાજે એવો લાગતો નહીં મને. ચેમ ઓમ કરે છે? ઠગ લાગે મને એક નંબર ના આયા કોણ લુખવાડે જ છે. છે ને બાજે. અરે બાજે એવો લાગતો નહીં. હર્ષિકજી લઈને આયા કોણ?
ઓય ઓય ની મોબલા ખાડમ પડો ઓય હડો કે હડો ઓય
લે હેડો તો. પણ અમે ચો પાજ્યું છે
ઓય ઓય
એટલે પણ મો ઓય હડાડું રાસો ને
એમ હેડો તા તો પાછા પડો છો.
હડો પાછા પડો ભરો તો કીધું કોક અવાજ કર્યો કે ટ્રેક્ટર વાળો આવે ચમ
એ તો પેલા આકડિયા ખાખડે બીવા તો શું ભૂત બીજે છે એમ
એમ તો દાડા ના બીવું કે રાત હોય જ બીવું કદાચ. તો કોટા છે
તો તમે તો ના પાડો કજીએ.
કોટા થઈ.
આમ તો તે
અરે બાઈક ને રાખેલા છે. આ કોટા ની પાછો બાઈક હમ નોખી શું રાખશે?
ના રાખશે,
કોટા મીઠો હેડે ને પાત્રો કોટા તો પાતો જ નહીં.
ના ના રાખશે રાખશે.
કોટાથી તો બાઈકે કોટા નોખશે પણ.
હે પાથરો આવ્યો હેડ છે બોલો.
હમ.
અરે કોઈ નહીં રાખી કે મને તો એવું લાગે છે.
સાચી વાત.
આમ બાઈક રાખશે ને તો હાસવી નહીં. અને આપણે તો પૈસાથી મન મતલબ છે કે હવે ઘણા કુવામાં જ નોખતો.
ના, સાચી વાત. ના ના, પૈસા તો હું હાલી કહો તો.
આપણે શું જોવાનું છે? હાલા ચીડ તો આપણે ધીરે થાય કે
સાચી વાત, સાચી વાત.
એ ઠીક, પેલા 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 ઓટો રો એમ મેં ચમ ના ઓળખ્યા તમે?
ઓય રે વટે. હમ હે
એ જોયા જ નહીં.
વટે તમે આવતા છો કે
હું આવું છે હવે, આ તો ઘણા વખત હવે પણ પણ તમને તો ના જોયા એમ.
એમ? હું ખાસ બહાર નહીં નીકળતો તો ખેર.
અરે કોઈ ચા પાણી બોણી કરાવતો જ નહીં, ચિયો ઓળખે કે એવું લાગે.
ના, સાચી વાત.
હા
અશોકજી, તારે
હા
બાઈક તો આ પડી જો,
આ પડી બાઈક હે,
શું હારી
આ પડ્યું કે જોવાનું
હવે આ પડી રહ્યું.
લે ટાયરે પોત દાડા હેડે ઉઈન થઈને કે નવું છે. રોક ચમચમ થઈ રહ્યો છે ટાયરમાં કોઈ નથી. ઓહો આ ફૂટી ગયું છે. આ નવું ચમ ચમ કે છે કોઈ ખબર પડતી નહીં મારું બેટું. ઓ નવું કે તો કિંમત શું કરો?
કિંમત તો હવે શું કરે છે હવે?
કિંમત તો તમને એ તો બે તો હું કિંમત કરું એમ ગમે છે.
ગમે છે પણ કિંમત કરો તો ખબર પડે એમ. એમને એમ નથી ખબર પડે.
હવે પાછું બાઈક બધું તો ટાયર બાયર બધું નવા છે, જોયું તો આપણે હમ ઘણા એટલા ઘણા જ નહીં લેવા, પણ ખાલી પચીસ હજાર કોમ તો પચીસ હજાર જ.
બધું નવું જ છે, જોયું તમે? હોવે જોયું, નવું છે, પેટી પેક છે. હા એમ શું શેની કિંમત ઘણી છે? બાઇકની ઘણી
લકડી છે, હોનાની લકડી છે પાછી, ટીકડી બાઈક છે આરી.
તો હોનાન લા હોનાન ક્યાં પડી લાકડી ચોય છે?
અને એ લકડી મોય છે, એ તો મોંથી નીકળશે પછી તમે લેવો એટલે નીકળશે.
મેં કાઢજો વાત તો વળી હોનું એમ
હા, હોનાની લકડી કહેવાય તો હોય.
હોનાન લકડી એમ
તમારે ચાલુ કરીને જુઓ, ચાલુ કરીને જુઓ
શું તારે તમારે રાખવું જ છે?
સારું કરજો વાત ચમ ચમ છે. એટલે રાખો ખરી પણ આમાં તો ફૂંચી ખાવાય નથી બાઇકમાં.
ખાલી તમે આનું કન્ડિશન જુઓ,
ચમ?
તમે કોઈ ફૂંચી ખાવાય નથી, ટાયરે કોઈ નથી, કોઈ નથી. કિંમત કેટલી કરે છે?
આ તો અડધી રાતનું વેચવું હોય તો વેચાઈ જાય,
પાંચ હજારનું બાઇક છે કે પચીસ વીસ વીસ ચોથા લાવે હીરો વી.
કિંમત તો કરાય તો.
હેડો કરો છે કન્ડિશન જોવો પછી ચાલુ કરજો.
હા ખાલી કન્ડિશન જુઓ આનું તમે. નહીં કે એકી કીકી ચાલુ થઈ જાય પાછું તારે
ચાલુ એમ ચાલુ થાય છે.
જો મારા કાઢા એમ ના કીધું હોનાની લકડી.
સોનાની લકડી છે.
આ તો એટલું મને ધાર્યું છે, પણ આ તો હાલસી આયા છે કે તમને લઈને, એટલે કીધું આલુ રો એમ.
હા સમજીને કો હડો તાર, સમજીને કો
હે મેં તો સમજીને જ કીધા. હવે
તો પેલા છેલ્લા છેલ્લા લેવા તમારે?
કેટલા
હવે તમે કહો, મેં તો ગમે એટલા કીધા
કિંમત કો હડો તાર.
કિંમત મેં તો કીધી કે તમે હવે તમારે લેવાની કિંમત કહો.
હું તો હું તો પોસ આલો.
એટલે પોસમાં તો ના આવે, પોસમાં તો મને ધુમાડ્યું ના આવે. એટલે તમે કહો કે ધુમાડી પોસ હજારમાં ના આવે.
અશોક તો તમારી ના આવે, આ તો કેવો શું છે બાઈક?
એટલે પણ બાઇકમાં કોઈ લેવા નહીં, બે બે દોણાય નહીં બાઇકમાં.
પણ અરે પણ આ કોઈ હજી આ નહીં, આ કોઈ સાયકલ નહીં.
સાયકલ નહીં આ તો.
એમ ને બાઇકમાં બે દોણાય નહીં.
હા, એટલે અમે દોણા ના આવ્યા તો ઘઉં બીજા છે, દોણા આવે અમે
તમે આ ટાયર તો
સાચી વાત છે.
બાઈક એમને ઊભું છે, એમને હેડે છે.
છે જ ને મારલું. વાહ, જો આ શું છે?
તમે તો
વાહ,
હે
બાઈક બતાવી તો તમે તો કે
આ શું છે?
કયું
આટલા માગો છો, માગો ખરી ખબર પડે એમ.
આ શું છે? આ
એ તો પેલો ભૂકંપ છે તારનું તૈડાયેલું છે, કોઈ તારની તૈડાઈ
ભૂકંપ છે તાર નહીં
હે
નતો અસકો આવ્યો ભૂકંપ, એનો તારી તૈડાઈ છે.
એમ? એ છે એવું ફસાઈને પડ્યું તું તે આસકો એ જમીન લીધે એમ શું છે એમ?
એટલે બધું હલી ગયું તો કે જમી. હવે તમે છેલ્લી કિંમત કોરી તમારે ત્રેવીસ હજાર રૂપિયા થાય.
કો ફરી કેટલા હું ખોરું દસ હજાર રૂપિયા લે.
ત્રેવીસ કોરો ના હજી કોઈ લાવે દસમાં તો ના આવે કોઈ.
હા,
દહમાં દસ છોકરી ના આવે.
તમે તમારી રીતે કહો,
ચમ ના આવે દવામાં? પણ ઓવે
તમે રાખવું જ છે નક્કી
નાખી તારે
રાખવાનું છે કે પણ તમે આમ ના લઈ કે રહેજો.
તો?
તમે આ લુખવાડ ને કોઈક સમજાવો એમ.
એ
આ લુખવાડ લુખવાડ ઉતરતી ચમ નહીં એમ?
ના, હું સમજાવો વડો. તો પેલા કેટલા લેવા છે એટલે તમે કીધું?
તમે આને અઢાર હજાર રૂપિયા કહો. અઢાર અઢાર કહો.
હા, અશોકજી અઢાર હજાર રૂપિયા કે.
અઢાર કે તો મો કો તમે આવતું કો છેલ્લે પંદર હજાર રૂપિયા છે ચાલજે.
હા,
પંદર હજારમાં તમે કહો શું કે છે?
હું પૂછું પેલાથી તારે પંદર હજાર રૂપિયા છે એટલે કે
ના હેડ કઈ દાદી નહીં, નહીં હાલવું જ નહીં, એટલા તો નહીં હાલવું મારે.
અશોકજી ના પાડે છે પંદર કે હેડતો રહો એમ કે
કે હાલો રો હવે.
તો મૂકવું તમને
અને ઓનું કોઈ નહીં, આ હોના લકડિયું કે છે, મચો હોનું છે. આ હોનું છે એનું હોનો તો પહેરો જ ના રે કઢાઈ.
તો કે હેડો પર એમ કે. સાચી વાત છે કે હું
અને કે હોનું આ જો હોનું હું હોનો તો તમે પહેર
એટલે આ મો લાવ્યો ને તારે એકાવન હજારમાં લાવેલું છે મને.
એ તો નવું નવું હોય ને તો કોઈ ના આવે, લાખનું હોય તો એ કોઈ ના આવે.
એટલે હાવ નવું તો લાવ્યો, સેકન્ડમાં લાવ્યો તો
સેકન્ડમાં શોખ લાવ્યો
કેટલા વર આચ્યું મેં ખાલી પણ પાંચ વર આચ્યું છે, તો એટલે બધી કિંમત થોડી તૂટી જાય
હા તૂટી જ જાય કે આ તો શું હવે લેવાનો? આવા આવા તો મેં જેટલાય ફેરવી નહીં.
એમ.
હમ
તો રાખવું હોય તો હું કોટ તો છેલ્લી કિંમત તો પટી જાય.
છેલ્લી કિંમત કોઈ જોડો તમે
છેલ્લી મેં તો કીધા હતા પ્યા પંદર હાલ છે પેલા દી.
ના છેલ્લા
હે
પેલાથી સમજીને હાલો હે સમજીને હાલો રે એમ.
સત્તર હજાર રૂપિયા, સત્તર હજાર. સત્તર હજાર
એટલે તમારું મન નહીં રાખતા તારા
પેલાથી સમજીને હાલો તો હું ઘરાક લાયા તો તમે સમજીને હાલતા નહીં.
તો લાવો બોનો હોડો તારે એમ તો સત્તર હજાર પૂરા.
બોનો સત્તર બીજા કોઈ નહીં પેલા દી સોળ હજાર રૂપિયા આલો.
હા બોલો હવે હોળ મને યાર મૂકવું પડે એમ લાગે છે.
હા, એટલે આમાં શું મૂકવું પડે? કોઈ રાખ્યું જ છે નહીં આછી આછી.
એટલે આ બધું છે, બધું કમ્પ્લીટ બાઈક છે હે.
આ તો ઘેર થઈને મારા હજુ તો મેળવું પડશે સર્વિસમાં, ટાયર ને બધું અમુક કરાવવું પડશે.
આ ખાલી તમે બે બોરી તો ઉપર મેલો ને તો
કોઈ આ છો બે બોરીઓનો ટાયર ને થયો, આ પેલું કોક કોક પટી ગયું છે.
ના બે બોરી મેલીને ગમે હેડો પર સોનાની લકડી છે.
અશોકજી તાર લાવો તમે બોનું હાલો તો
જો પણ સોળ હજાર છે તો વાત થઈ લ્યા.
હું છેલ્લે છેલ્લે સોળ હજાર રૂપિયા આલજો.
બોનો હાલ તો વાર શું
લ્યો પેલા દીધા
પેલો ઉઘાડ પાડો.
ઉઘાડ ભાવ લ્યો ને તમે.
ના
આ સોળ હજાર રૂપિયા આલજો છેલ્લા.
સોળ હજાર અને પૈસા તો છે કેશ પાછા.
હવ
કેસ કેસ
કેશ કેશ પૈસા આલજે.
એટલે હા બોનું એટલે બાઈક હાલ લઈ જવાનું ચાલશે, પણ બાઈક પૈસા ભરવા પડો તો
હાલ તો બોનો આલ્યું છે. પંદર દાડે પંદર દાડે ચીરાલ છે ખાલી.
હારો પૈસા
એ નહીં આવે ને હું પૈસા તારા પાસે લઈ પાછો.
ના ના કહો હતો
બા
શું કે મને હાર્યો હાલે એવો લાગતો જ નહીં. હા ઓકે, આ નવા લુખડા ના પહેરો તો હે દુખવા લાગે મને.
ના ના કહો હતો હતો નહીં હેડો. ના ના, પૈસા લાલજે અહીં કોઈ લુકવાને તમને એમ લાગે છે તો.
તો તમારે પાસે લઈ પાછું નહીં હાલે તો.
મને તો સમ
ના ના, કોઈ હતો નહીં.
આ તો લઈ લીધો બાઈક કાઢો.
મને તો મને તો સંપલ તોડા મહી નાખવા છે. અમે તૂટતો ને તો પૈસા હવે સંપલ તોડાવે છે મને તો.
અશોકજી આવડે છે?
હા, આવડે.
હાલ કરો, ખબર પડે.
આવડે છે પણ હાલ તમે હાચી લ્યો. આ રસ્તે હારે હાચેલા છે કે તમે હાચેલા, તમે હાચી લ્યો.
અરે ના, તમે હાચી લ્યો, તમને હારે લાયા છે.
તમને આવડે તો રાખો તમે તાર. હવે શીખવું તો પડશે કે ભાઈ, શીખવું નહીં પડે?
નહીં તો આવડે છે પણ ઘેર તો ઘેરથી નાખશી.
ના ના, એ તો ઘેર જઈને વાત.
આજ પહેલી તારીખ છે ને તો પંદર તારીખે પૈસા દોશી પાછા.
હા, આવી જા પાના તારી.
વન પંદર તારીખ પૈસા નહીં આવે ને, આ તો આપણું કામ ખબર ને તમને.
હા,
હા,
હવે કાઠું છે.
ખબર છે એમ ને.
આવ ગમે આ બાજુ ઘણા
અશોકજી, સાચી વાત છે.
ખતરનાક છે આજે.
ગમે આ બાજુ લ્યો હું એમ એમને તો તમે આયોજન નહીં કર્યો.
હું એડે એટલો અને તોડી ના ખાવા, હું એડે એટલો અને હેડાડામ તોડી ના ખાવા પૈસા ઘેર તમે આવવા જ ના.
હવે તો દઈ દોડો.
જો તારા આવજો, જવા દે.
હા આવજો. અરે બાઈક તો દસ હજારનું છે પણ એમ તો પહેરાય છે હાલ તો પૈસા આવશે મારે એટલા પંદર હજાર આલ્યા છે, સત્તર હજાર શું ખોટું છે સોળ હજારમાં.